હેલો ફ્રેન્ડ્સ, તો હું પાછો આવી ગયો છું યુટ્યુબના વ્લોગ્સમાં. તો આજે હજી સવારના વહેલા કે સાંજના અઢી વાગ્યા છે અને અમે જઈએ છીએ અહીંથી ડાયરેક્ટ bhaguda. હું ને મારો એક આ ફ્રેન્ડ છે, બે કાર લઈને જઈએ છીએ. ચાલો એને મળાવું તમને. આ ફ્રેન્ડ છે અને ચાલો હવે અમે ગીત વગાડતા જઈએ. ને જો ગઢડાથી બહુ આગે હામા કાંઠે પહોંચ્યા હતા, એને ચાની તલબ લાગી, ભાઈ ચા માટે ઊભી રાખીશ ગાડી. જો સવારના પોણા ચાર વાગી ગયા અને જો અહીંયા વાયર પડ્યો હે, હવે ચાલુ છે કે બંધ છે? તો બધા જો ટ્રાફિકમાં ઊભા જોઈ જો અમે બધા જો બી બી ને હે ને ગાડી ઊભી રાખી દીધી હતી કે નહીં આમ શું કહેવાય કરંટ બરંટ આવતો હશે શોર્ટ બોટ, તો ઓલા ભાઈ હાથમાં પકડીને જ લઈ લીધો આખો વાયર. અમારું બધાયનું થઈ ગયું જાનવાનું હોય હોય. જો હવે ડ્રાઈવર ચેન્જ થઈ ગયો, તો હવે ગાડી હું હાંકીશ, આ સ્ટેરિંગ આ હું. અને હાલો હવે આપણે માતાજીનું નામ લઈને, મહાદેવનું નામ લઈને ગાડી ચલાવી. તો અત્યારે મારા ખ્યાલથી ચાર વાગી ગયા હે, ચાર સાડા ચાર થઈ ગયા અને હું પહેલી વાર એટલો વહેલો જાઉં છું bhaguda. મેં ઠીકાના આવતી નહીં હોય.
હમણાં નહીં આવે હરખે. ચાલુ જ રાખ્યું તો મોકો વયો જાય.
શું લાગે આપણે યાર તારા લાગે છે તો જો અત્યારે સાડા પાંચ વાગી ગયા ને અમે બે અત્યારે bhaguda પહોંચી ગયા છીએ, પ્રોપર bhaguda પહોંચી ગયા. હવે આગળ જય મોગલમાં.
બોલો જય મા મોગલ.
તો જો અત્યારે અહીંયા પાટોત્સવ છે bhaguda, તો એની બધી તૈયારી થાય છે. હજી તો ઘણી કરી તૈયારી નથી કરી, જેદી તૈયારી થઈ જાય ને ત્યારનો વિડીયો તમે ઇન્સ્ટાગ્રામમાં મને ફોલો કરી લ્યો, એમાં હું તમને બધાને બતાવીશ. તો ચાલો હું તમને અંદર તે મંદિર તો બતાવવાની મનાઈ છે, પણ તમને બીજું બધું બતાવું. ચાલો તો જો અમે હવે પહોંચી ગયા છીએ bhaguda મંદિરે અત્યારે. તો ચાલો તમને અંદર જઈને બતાવું. હું ગયા તો અંદર બતાવવાની મનાઈ છે, તમને બીજું બધું બતાવું. ચાલો તો જો અત્યારે હું bhaguda મંદિરની પાછળ છું, ચાલો તમને પાછળનું બતાવું. જો પેલા આને જો, આ સિંહ બેઠો અહીંયા. તો જો આ bhaguda છે મંદિર. ક્યાં છે સિંહ?
આ રહ્યો સિંહ.
તે ઈ તો બતાવ્યો. જો આ સિંહ. તો હાલો તમને હમણાં આરતી તો નથી બતાવવા દેતા, તો તમને બતાવીશ. હાલો જેટલું બતાવાશે ને એટલું ભગુડાનું બતાવીશ. જો અત્યારે આ બધું ખાલી દેખાય છે ને, હમણાં આઠ વાગશે ને એટલે બધું ફૂલ પેક થઈ જશે. જો આ આરતીનો ટાઈમ થઈ ગયો છે ને આરતી ચાલુ થઈ ગઈ છે. જો આ ભાઈ વિડીયો ઉતારવા માંડ્યો. જો ચાલો અમે અંદર આરતીમાં જઈએ ને આરતી પૂરી થાય પછી તમને બહાર આવીને મળું. ચાલો તો જો અત્યારે અમે આરતી પૂરી કરીને આવ્યા ને આ બૂટ પહેરે. જો અહીંયા પાટોત્સવ છે ઓગણત્રીસમો. તો જો અહીંયા અત્યારે બધા બહાર આવી ગયા ને હવે જો દિવસ થઈ ગયો, અમે રાતે નીકળ્યા હતા ને દિવસે પહોંચી ગયા. તમે bhaguda આવો એટલે આ પોઈન્ટે જો ફોટો પડાવવાનો છે તમારે. મોગલધામ એ જ bhaguda. અહીંયા બધે શ્રીફળ ચુંદડી ને એવું બધું મળી જાય. ઓલો એકલો એકલો હાયલો જાય. અહીંયા બધે પાટોત્સવની તૈયારી ચાલુ થઈ ગઈ છે. સાત નવ તારીખ અગિયાર તારીખે બે તારીખે ભવ્ય પાટોત્સવ છે. અને સામે જો તમને બતાવી છે ત્યાં એક આમ શું કહેવાય આને એ તો મને નથી ખબર, પણ મસ્ત આમ ટેન્ટ જેવું લગાવ્યું છે ત્યાં. અને એક ઉપર પણ મંદિર છે. તો આજનો વ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. ખાલી મારે ભગુડાની આરતીની એ તમને બધું બતાવવું હતું, તે બતાવીને હવે કંઈક બીજી નવા સ્થળે જાઉં તો તમને કંઈક નવું બતાવશું. ત્યાં સુધી બધાને jaymogalma, હર હર મહાદેવ.